નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ છે 12 ચીલ ઝડપની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 4ના પાઠ નંબર 12 ચીલ ઝડપનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પ્રકરણની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક નામની એપ્લિકેશનની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે આની પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 12 ચીલ ઝડપ. પ્રશ્ન 1, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. સંમતિ એટલે સ્વીકાર, નિરાશા એટલે હતાશા, નિષ્ક્રિય એટલે આળસુ, સાહસ એટલે હિંમત, પરાક્રમ એટલે બહાદુરી. તો આ રીતના થશે. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરો. દેશવાસી, દરેક દેશવાસી પોતાની દેશની સંસ્કૃતિનું જતન કરવું જોઈએ. આશ્રમવાસી, ગાંધીજીના સાબરમતી આશ્રમવાસીઓ સાદું જીવન જીવતા હતા. ત્યાર પછી છે ગ્રામવાસી, મોટાભાગના ગ્રામવાસીઓ મુખ્ય વ્યવસાય ખેતી છે. નગરવાસી, નગરવાસીઓ શહેરી જીવનમાં ઘણી સુવિધાઓ મળે છે. સ્વર્ગવાસી, તેમના દાદાજી 2 વર્ષ પહેલાં સ્વર્ગવાસી થયા હતા. ત્યાર પછી નીચે આપેલા આમંત્રણ કાર્ડને આધારે પ્રશ્ન બનાવો. તો આ રીતનું આમંત્રણ કાર્ડ છે. આમંત્રણ કાર્ડ વાંચી અને આપણે પ્રશ્ન બનાવવાના છે, બરાબર? ખાસ આમંત્રણના સંપર્કને આપણે પ્રશ્ન જોઈએ. આ કાર્યક્રમનું આયોજન કઈ શાળા દ્વારા કરવામાં આવ્યું છે? બીજું, આમંત્રણ કાર્ડમાં શેના આયોજન વિશે જણાવવામાં આવ્યું છે? ત્રીજું, કાર્યક્રમનું સ્થળ કયું છે? ચોથું, વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શું પ્રદર્શિત કરવામાં આવશે? પાંચમું, વિજ્ઞાન મેળાની તારીખ અને સમય શું છે? ત્યાર પછી ઘટનાક્રમ પ્રમાણે વાક્ય ગોઠવો. તો આ રીતનો ફકરો છે. ફકરો વાંચી અને નીચે જે આપણને વાક્ય આપ્યા છે, નીચે આપેલ વાક્યને ઉપરની વાર્તાના ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. આ વાક્યને છે આપણે ઘટનાક્રમ મુજબ ગોઠવશું વાર્તા વાંચી. તો આ રીતના વાક્ય થશે. આજે સવારે રાહુલ અને તેના મિત્રો પર્વત ચડવા ગયા હતા. બીજું, તેઓએ ત્યાં એક જૂનો કિલ્લો જોયો.
જે ખૂબ રહસ્યમય લાગતો હતો. ત્રીજું, કિલ્લાની અંદર જતા એક ગુપ્ત રસ્તો મળ્યો. ચોથું, ત્યાં એક જૂની પેટી પડેલી હતી. પાંચમું, રાહુલે હિંમત કરીને પેટી ખોલી તો અંદર ઘણા કિંમતી ઘરેણાં અને સોના મહોર હતી. છઠ્ઠું, આ ખજાનો તેમણે ગામના સરપંચને સોંપ્યો. સાતમું, સરપંચે તેમના સાહસ અને પ્રમાણિકતાની પ્રશંસા કરી. આઠમું, આ ઘટના પછી તેઓ સાહસિક રાહુલ અને તેના મિત્રો તરીકે ઓળખાવા લાગ્યા. પછી પ્રશ્ન 5, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે રાઇટની નિશાની કરો. પહેલું, ચીલ ઝડપ શબ્દનો સાચો અર્થ કયો છે? તો બી, સમડીની જેમ ઝપાટાબંધ ઝૂંટવી લેવું. બીજું, પોલીસ કોઈ ચોરને પકડ્યા પછી જે તપાસ કરે તેને શું કહેવાય? ઝડતી. ત્રીજું, કમનસીબ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? દુર્ભાગ્ય. ત્યાર પછી ચોથું, માયા દ્વારા ઊભી થતી જંજાળ માટે એક શબ્દ લખો. માયાજાળ. પાંચમું, નીચેનામાંથી કયો શબ્દ ક્રોધનો સમાનાર્થી શબ્દ છે? ઉગ્રતા. છઠ્ઠું, જે વ્યક્તિ રસ્તો બતાવે કે માર્ગદર્શન આપે તેને શું કહેવાય? બી, ગાઈડ. અને સાતમું, ચિત્કાર એટલે શું? એ, હળવો અવાજ. ત્યાર પછી આઠમું, વગર કારણે માટે એક શબ્દ કયો છે? તો એ, નાહક. નવમું, ચોરી જવું માટેનો સાચો શબ્દ કયો છે? બી, તફડાવવું. દસમું, જાદુના ખેલ કરવામાં આવતી હાથની ચાલાકી માટે એક શબ્દ કયો છે? હાથ ચાલાકી, સી. ત્યાર પછી છઠ્ઠું, આપેલા રૂઢિપ્રયોગમાંથી કોઈ પણ રૂઢિપ્રયોગ પસંદ કરો. હવે તમારા મિત્ર સાથે મળીને એક નાનકડો સંવાદ તૈયાર કરો. આ સંવાદમાં તમારા પસંદ કરેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો છે. તો સંવાદ પૂરો થઈ જાય પછી તમારે વર્ગ રજૂ કરવાનો છે. આ રીતનો આપણે આ સંવાદ છે. રમેશ: અરે યાર, કાલથી તું એક જ વાત કહે છે કે મારે નવી સાયકલ લેવી છે. સુરેશ: તો શું? મને બહુ ગમે છે એટલે હું કહું છું. રમેશ: પણ હવે તું ગાણું ગાવાનું બંધ કર. સુરેશ: સારું સારું, હવે નહીં કહું. પહેલાં મને મારી જૂની સાયકલ રિપેર કરવા મદદ તો કર. રમેશ: હા, અરે જરૂર કરીશ. ત્યાર પછી પ્રશ્ન 7, કોષમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. ઘા, ઝડતી, ગોંધાઈ, ઈશારો, ક્ષોભ, વાર્યો, ચીલ ઝડપ, હરામના, ઉગ્ર. પહેલું, પોલીસે ચોરની એવી ખાલી જગ્યા કરી કે બધા ચોરાયેલો માલ મળી ગયો. તો પેલી ખાલી જગ્યામાં ઝડતી, બીજી ખાલી જગ્યામાં ઈશારો, ત્રીજી ખાલી જગ્યામાં ક્ષોભ, ચોથી ખાલી જગ્યામાં હરામના, પાંચમી ખાલી જગ્યામાં ગોંધાઈ, છઠ્ઠી ખાલી જગ્યામાં ઉગ્ર, સાતમીમાં ચીલ ઝડપ અને આઠમી ખાલી જગ્યામાં વાર્યો. તો આ જળતી, ઈશારો, ક્ષોભ, હરામના, ગોધાઈ, ઉગ્ર, ચીલ ઝડપને વાર્યો, આ રીતના શબ્દ આવશે ખાલી જગ્યામાં. ત્યાર પછી પ્રશ્ન 8, સંવાદ પૂરો કરો. તો આ રીતનો જે ફકરો આપ્યો છે એમાં આપણે સંવાદ પૂરો કરવાનો છે. આ રીતનો સંવાદ થશે. નિશા: હા, હવે આપણે આપણી ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. ચાલ, પહેલાં તો આ બચ્ચાને સુરક્ષિત જગ્યાએ રાખીએ, પછી કોઈ શિક્ષકને બોલાવીને તેમની મદદ લઈએ. વિમલ: હા, ખરું, શિક્ષક આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપશે. નિશા: હવેથી આપણે બગીચામાં રમતી વખતે વધુ સાવધાની રાખશું, જેથી ફરી કોઈ પક્ષી અથવા પ્રાણીને નુકસાન ન થાય. ત્યાર પછી પ્રશ્ન 9, નીચે આપેલા વાક્યમાંથી વર્ણાનુપ્રાસ અને ઉપમા અલંકાર ઓળખી તેની સામે યોગ્ય અલંકારનું નામ લખો. દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે, ઉપમા અલંકાર. બીજું, મીઠા મધુને મીઠા મેહુરા લેલો, તો વર્ણાનુપ્રાસ. ત્રીજું, મનેક જાણે એક મધમાખી, ઉપમા અલંકાર. ચોથું, સુંદર સરોવરનો સાર સૂરજ સેવે છે, તો એમાં અલંકાર છે વર્ણાનુપ્રાસ અલંકાર. પાંચમું, આ સ્ત્રીનો ચહેરો કમળ જેવો કોમળ છે, ઉપમા અલંકાર. છઠ્ઠું, કાળા કમરનો કાળો કાગળ, વર્ણાનુપ્રાસ અલંકાર. સાતમું, ભમતા ભમતા ભૂખ લાગી, વર્ણાનુપ્રાસ અલંકાર. આઠમું, દાદીમાની આંખો આકાશ જેવી વિશાળ હતી, ઉપમા અલંકાર. નવમું, વસંતનું વાતાવરણ વહાલું લાગે છે, વર્ણાનુપ્રાસ અલંકાર. દસમું, કમળાનું હૈયું ફૂલ જેવું કોમળ હતું, ઉપમા અલંકાર. દસમું, અહીં વાર્તાની શરૂઆત આપેલી છે. તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને વાર્તાને નવીન રીતે આગળ વધારવાની અને તેનો અર્થ તેનો આશ્રય પ્રમાણે તેવો અંત લાવવાનો છે. તો આ રીતની વાર્તા છે. રામજીએ સ્વપ્નમાં મળેલા એ બીજને પોતાના ખેતરમાં વાવી દીધા. તે રોજ જાણે કંઈક અમૂલ્ય વસ્તુ ઉછેરી રહ્યો હોય તેમ છોડની સંભાળ રાખતો. થોડા મહિનામાં તેનું ખેતર લીલાછમ પાકથી ભરાઈ ગયું. રામજીએ કાપણી કરી ઘણા તૈયાર કાપણી કરી ધાણા તૈયાર કર્યા અને તેને બજારમાં વેચવા તો તેને ખૂબ સારી આવક થઈ. આ પરથી રામજીએ સમજ્યું કે મહેનત અને ધીરજથી કરેલું કામ હંમેશા સફળતા આપે છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 8 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો ખાસ તમારા મિત્રો સાથે શેર કરો.